ટિટાનસ રોગમાં જીવલેણ છે કે આજ સુધી તેનાથી કોઈ ઈલાજ નથી અને આ રોગને રોકવા માટે માત્ર એક જ રસી ઉપલબ્ધ છે પરંતુ જો આ રીતે આ રસી ન મળે તો એની તેથી ટિટાનસ ધનુરમાં ચેપ લાગી જાય છે અને આવા દર્દીઓનો જીવ બચાવવો મુશ્કેલ બની જાય છે. ટિટાનસ મગજ, હૃદય અને સ્નાયુઓને અસર કરે છે. ટિટાનસ એનેસ્થેસિયા હૃદયની નિષ્ફળતા, મગજનો સ્ટ્રોક કારણ બની શકે છે, જેના કારણે દર્દીઓનું મૃત્યુ થાય છે. અને વિશ્વમાં રોગીઓની સંખ્યામાં હૂ અને રિપોર્ટમાં 1988માં સમગ્ર વિશ્વમાં અંદાજે 8 લાખ નવજાત શિશુનું ધનુર રોગથી મૃત્યુ પામ્યું છે. અને ટિટાનસ એક રોગથી જ સગર્ભા માતાઓ અને તેના બાળકમાં પણ થઈ શકે છે અને આ પ્રકારના ચેપમાં માતાનું મૃત્યુ ટિટાનસમાં કહેવામાં આવે છે કે આ રોગના લક્ષણો બાળકના જન્મના 2 દિવસ પછી દેખાવા છે. બાળકના સ્નાયુઓને સખત લાગે છે અને હૃદયને પણ અસર લાગે છે. બાળકોમાં ટિટાનસના કિસ્સામાં 90% કિસ્સો બાળક મૃત્યુ પામે આવે છે. ટિટાનસના ઇલાજમાં લક્ષણો વધારે સારવાર કરવા માટે બાળકનું બચાવવાની સંભાવના ઘણી ઓછી હોય છે અને તબીબો માટે બાળકોને ટિટાનસથી બચાવવા માટે માતાને ગર્ભાવસ્થા દરમિયાન આ ટિટાનસની રસી લેવી જરૂરી છે. આ માટે ટિટાનસ ટોક્સોઇડના બે ડોઝ અને ટિટાનસ ગર્ભાવસ્થા પ્રારંભ અપાવવી જોઈએ છે, તેનાથી માતા અને બાળક બંને સુરક્ષિત રહે છે અને બાળકોને પણ રસી આપવાની આરોગ્ય નિષ્ણાત ડોક્ટરે જણાવ્યું કે પ્રમાણે માતાને ટિટાનસની રસી આપવામાં આવે છે કે નવજાત શિશુમાં રક્ષણ કરે છે, પરંતુ બાળકના જન્મના 6 અઠવાડિયા પછી ડીપીટી રસી અને તેવી જોઈએ પછી 10 અઠવાડિયા પછી ત્રીજી રસી, 14 અઠવાડિયે લઈને એવી ડીપીટી રસી, ડિપ્થેરિયા, ટિટાનસ, કાલી આ ઉધરસ રક્ષણ બાળકને 3 વર્ષ અપાય છે. આ તે દર 5 વર્ષ બૂસ્ટર ડોઝ મેળવી શકે છે અને બાળકને ટિટાનસની રસી આપવામાં આવે ક્યારેક ટિટાનસની જોખમ રહિત નથી અને બાળકો પણ ધૂળ અને માટીમાં રહેતા હોવાથી ટિટાનસનો ચેપ લાગવાનું જોખમ રહેલું છે અને આ સ્થિતિમાં જો રસી યથાવત હોય તો ખતરો નહીં રહે.